Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મોટા ટ્રેક્ટરનું મિત્રો ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર અફઝલભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર ને છનું તમને આ ટ્રેલરનું મોડલ છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયર પણ મિત્રો એકદમ તમને સારા કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેલર મિત્રો હાલમાં કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારની ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે ટ્રેલરમાં. એકદમ હેવી બનાવટનું ટ્રેલર, ફૂલ કન્ડિશનમાં ટ્રેલર જોવા મળશે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેલર લેવાની ઈચ્છા હોય તો મિત્રો એકદમ રિઝનેબલ કિંમતમાં ઓછા બજેટમાં તમને ટ્રેલર મળી જશે. ટ્રેલર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર મિત્રો તમારી નજરો નજર જોઈ અને પછી પણ આ ટ્રેલર લઈ શકો છો. એ પહેલાં અફઝલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. એમના મોબાઈલ નંબર તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો એકવાર તમારે પૂરો જોવાનો છે. ટ્રેલરની વાત કરી દઉં તો મિત્રો કિંમત રાખેલી છે ભાઈએ પંચ્યાસી હજાર. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ અને પ્રોપર તમને આ ટ્રેલર ગોંડલમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અફઝલભાઈ નામ અને એક્યાસી બે અઠ્યાસીવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. આવી રીતે મિત્રો તમે પણ કોઈ પણ વસ્તુ તમારા જૂના વાહન, ખેતી સાધન કે પશુ વેચવા માંગતા હોય તો અમારા મોબાઈલ નંબર તમે વિડીયોની સ્ક્રીન ઉપર જોઈ શકો છો.